હેલો દોસ્તો, હું છું gujju yt guru અને તમને ખાસ સૂચના જણાવવા જઈ રહ્યો છું કે હા, ગુજરાત જીએસઆરટીસીની ભરતીના કંડક્ટરના કોલ લેટર નીકળી રહ્યા છે. તો દોસ્તો, તમે અત્યાર સુધી કોલ લેટર ડાઉનલોડ ના કર્યા હોય તો ફટાફટ આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હું તમને સમજાવીશ સ્ટેપ બાય સ્ટેપ. અને હા, આ વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં, કેમ કે આ વિડીયોમાં હું તમને કંડક્ટરના કોલ લેટર કેવી રીતના ડાઉનલોડ કરવા અને અન્ય કોઈ બીજી ભરતીના કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવા એ તમને પૂરેપૂરી માહિતી આપીશ. તો ઘરે બેઠા બેઠા તમે પણ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. અને હા, સાયબર કાફેમાં જવાની જરૂર નથી. અને જો તમે તમારા મિત્ર, ફેમિલીમાં કોઈ પણ કંડક્ટરના કોલ લેટર કે આ કંડક્ટરની ભરતીનું ફોર્મ ભર્યું હોય તો આ વિડીયોને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.
હા દોસ્તો, તો તમે આવી જાઓ પહેલાં ગૂગલ ઉપર. અને હા, ગૂગલ ઉપર જઈને સર્ચ કરો ઓજસ ડોટ કોમ. અને હા મિત્રો, તમે અત્યાર સુધી જો ઓજસનું રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો એના માટે હું અલગથી એક વિડીયો બનાવીશ, તે જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, ઓજસ ઉપર આવીને તમે ત્યાં લોગિન કરી દો. મિત્રો, અહીંયા થોડું સર્વર ડાઉન બતાવે છે, તો અહીંયા થઈ શકે એમ તેમ નથી, કેમ કે અત્યારે જીએસઆરટીસીની બે દિવસથી સાઇટ ખુલી છે, તો એના કોલ લેટર નીકળવાનું થોડું ઇમ્પોસિબલ લાગે છે. તો મિત્રો, આપણે બીજી સાઇટ ચેક કરીએ, જે છે મારું ગુજરાત ડોટ કોમ. અને હા મિત્રો, મારું ગુજરાત ડોટ કોમ ઓજસની જેવી જ એક એપ વેબસાઇટ છે, તેમાં પણ તમે આ રીતે ડાઉનલોડ કરી શકો છો કોલ લેટર. તો આપણે સર્ચ કરશું મારું ગુજરાત ડોટ કોમ. મારું ગુજરાત ડોટ કોમ ઉપર પણ આપણે જોઈએ તો કોલ લેટર નીકળતા નથી, કેમ કે અત્યારે જીએસઆરટીસીની સાઇટ બહુ લેગ થાય છે, મતલબ કે બહુ પબ્લિક અત્યારે કોલ લેટર ડાઉનલોડ કરી રહ્યા છે, તેથી આ અત્યારે થશે નહીં. તો મિત્રો, થોડો બે ત્રણ દિવસની રાહ જુઓ અને પછી ડાઉનલોડ કરો. અને જો વિડીયો તમે આજ હું અપલોડ કરું છું એ દિવસે જોતા હોય અને જો બે ત્રણ દિવસ લેટ બતાવે તો તમે જાતે ટ્રાય કરી શકો છો, નીકળી શકશે. અને હા, આ ઇમ્પોસ ઇમ્પોસિબલ તો છે જ નહીં મિત્રો, તો ફટાફટ ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. આમાં જઈને તમારું રજિસ્ટર કરવાનું છે અને તમારો જે એપ્લિકેશન આઈડી નંબર છે ને તમારી બર્થ ડેટ છે તે નાખવાની રહેશે. એનાથી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. અને હા, ઓજસમાં જો તમે લોગિન ના કર્યું હોય, રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો ફટાફટ મને એના વિશે મેસેજ કરજો કે કોમેન્ટ કરજો કે મારે ઓજસમાં રજિસ્ટ્રેશન કરવું છે, તો હું તમને એના માટે અલગથી વિડીયો બનાવી આપીશ. તો હા મિત્રો, આ સાઇટ ઉપર થોડું મેન્ટેનન્સ ચાલે છે, તો આ નહીં થઈ શકે તો મિત્રો સોરી.